પોરબંદરમાં વોટની સાથે લોકો પાસે નોટ પણ માંગતા કોંગ્રેસના લોકસભાના ઉમેદવારે સૌથી વધુ ચૂંટણી ખર્ચ કર્યો હોવાનું જાહેર થયું છે. પોરબંદરમાં લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે દરેક ઉમેદવારના ખર્ચ રજીસ્ટરની કુલ ત્રણ વખતની તપાસણી પૈકી તારીખ ઓગણત્રીસ ચારના રોજ ખર્ચના હિસાબોના રજીસ્ટરની ખર્ચ નિરીક્ષક દ્વારા દ્વિતીય તપાસણી કરાવવામાં આવી હતી, જેમાં ભાજપના ડોક્ટર મનસુખભાઈ લખમણભાઈ માંડવિયા દ્વારા રૂપિયા છ લાખ ત્રણ હજાર ચારસો ને ત્યાસી, કોંગ્રેસના લલિતભાઈ વસોયા દ્વારા રૂપિયા છ લાખ છત્રીસ હજાર છસો ને પંચાણું, બહુજન સમાજ પાર્ટીના એનપી રાઠોડ દ્વારા રૂપિયા ઓગણીસ હજાર બસો પચાસ, વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના લાખણશીભાઈ ઓડેદરા દ્વારા રૂપિયા ચોત્રીસ હજાર ત્રણસો, સમાજવાદી પાર્ટીના શેખવા નિલેશકુમાર આર દ્વારા રૂપિયા પંદર હજાર ચારસો સાઠ, લોક પાર્ટીના સિદ્ધપરા હરસુખલાલ જે દ્વારા રૂપિયા એક્યાસી હજાર ત્રણસો ત્રીસ રૂપિયાનો ખર્ચ જાહેર કર્યો છે. અપક્ષ ઉમેદવારોની વાત કરીએ તો જેઠવા બિપિનકુમાર બી દ્વારા રૂપિયા સત્યાવીસ હજાર નવસો, નાથાભાઈ બી ઓડેદરા દ્વારા રૂપિયા ત્રેપન હજાર ત્રણસો ઓગણએંસી, મહેમુદભાઈ સૈયદ દ્વારા રૂપિયા સત્યાવીસ હજાર સાતસો દસ, રાઠોડ ચંદુભાઈ એમ દ્વારા રૂપિયા પચીસ હજાર આઠસો, સોલંકી જતીનભાઈ ડી દ્વારા રૂપિયા પચીસ હજાર આઠસો તથા સોધા હુસેનભાઈએ દ્વારા સત્યાવીસ હજાર પાંચસો સાઠ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. તમામ બાર ઉમેદવારમાં સૌથી વધુ ખર્ચ કોંગ્રેસના લલિત વસોયા દ્વારા કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે લલિત વસોયાએ ફોર્મ ભર્યા બાદ સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં લોકોને જણાવ્યું હતું કે કોંગ્રેસના બેંક ખાતા સીઝ કરી દેવામાં આવ્યા છે, જેથી આર્થિક મદદ કરવા માટે અપીલ છે. પક્ષના બેંક એકાઉન્ટ સીઝ થઈ ગયા હોવાને કારણે આર્થિક મુશ્કેલી અનુભવું છું, જેથી મને ચૂંટણી લડવા માટે આર્થિક સહાય કરવા માટે મતદારોને વોટની સાથે સાથે નોટ પણ આપે તેવી નમ્ર અપીલ કરું છું. તેઓએ પોતાના બેંક એકાઉન્ટ નંબર અને સ્કેનર દ્વારા દસ રૂપિયાનું મતદારો પાસે ફંડ માંગ્યું હતું. મીડિયા સાથે પણ આ મામલે વાતચીતમાં તેઓએ એવું જણાવ્યું હતું કે હું મતદારો પાસે વોટ સાથે નોટ માંગી રહ્યો છું, કારણ કે આખાઈ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લડતા બંને પાર્ટીઓના ઉમેદવારોમાં આર્થિક રીતે સૌથી નબળો ઉમેદવાર હું છું. પાર્ટીમાંથી પણ ફંડ મળવાનો નથી અને ચૂંટણી માટે જે જરૂરી વ્યવસ્થા કરવા માટે પૈસાની જરૂર પડે એ જરૂરી પૈસા પણ મારી પાસે ઉપલબ્ધ નથી, ત્યારે મતદારો પાસે વોટ અને નોટ માગી રહ્યો છું. આમ પબ્લિક પાસે નોટ માંગતા નેતાએ ધનિક ઉમેદવાર કરતા પણ વધુ ખર્ચ જાહેર કર્યો છે, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Porbandar Times.